ભાઈ બીજના દિવસે ઘરમાં આ ત્રણ પકવાન ક્યારેય ન બનાવો, નહીં તો લક્ષ્મીજી હંમેશ માટે દૂર થઈ જાય છે. દર્શક બંધુઓ, શું તમે જાણો છો કે ઘણી વખત આપણું ભાગ્ય આપણા જ હાથે નીકળી જાય છે અને આપણને ખબર પણ નથી પડતી કે ભૂલ ક્યાં થઈ? આપણે વિચારીએ છીએ કે પૂજા કરી લીધી, દીવો પ્રગટાવ્યો, તિલક લગાવ્યું એટલે બધું શુભ જ થશે. પરંતુ ના, કેટલાક એવા નિયમો પણ હોય છે જેને જો અજાણતા પણ તોડી દેવામાં આવે તો મા લક્ષ્મી પોતે જ એ ઘરમાંથી ચાલી જાય છે અને પછી વર્ષો સુધી પાછી ફરતી નથી. ભાઈ દૂજનો દિવસ ફક્ત તિલક અને મીઠાશનો તહેવાર નથી. આ એ ક્ષણ છે જ્યારે દેવી લક્ષ્મી પોતે દરેક ઘરમાં વિચરણ કરે છે અને દરેક ઘરના સ્વાદનો આસ્વાદ લે છે. પરંતુ જો આ દિવસે તમે એવા ત્રણ પકવાન બનાવી દીધા જેને દેવી લક્ષ્મી પ્રસન્ન થઈને નકારે છે, તો એ ઘર ગમે તેટલું સમૃદ્ધ હોય, ધીમે ધીમે દરિદ્રતાનું ઘર બની જાય છે. તેથી આજે ધ્યાનથી સાંભળો, કારણ કે હું આગળ જણાવવા જઈ રહ્યો છું એ ત્રણ પકવાન જેને ભાઈ દૂજના દિવસે ભૂલથી પણ ન બનાવવા જોઈએ. આ કોઈ અંધશ્રદ્ધા નથી, પરંતુ સદીઓ જૂની પરંપરા અને દેવીના નિયમોનું એ સત્ય છે જેને આપણા શિવમુનિઓએ અનુભવથી જાણ્યું હતું. તો ચાલો આગળ વધીએ અને જાણીએ કે એ કયા પકવાન છે જે બનતા જ મા લક્ષ્મીના ચરણ એ ઘરમાંથી ઉઠી જાય છે. પરંતુ દર્શક બંધુઓ, આગળ વધતા પહેલા હું તમારી પાસે એક નાની પણ ખૂબ જ મહત્વની વિનંતી કરવા માંગુ છું. મિત્રો, આ અમારી નવી ચેનલ છે. જો તમે ખરેખર સનાતન ધર્મ પ્રત્યે શ્રદ્ધા રાખો છો તો કૃપા કરીને તેને તમારા હૃદયથી પ્રેમ આપો. ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરો, જેથી આપણા આ દિવ્ય ધર્મનો પ્રચાર દરેક ઘર સુધી પહોંચે. કારણ કે યાદ રાખો, જ્યારે તમે એક ધાર્મિક સંદેશ શેર કરો છો તો તે ફક્ત વિડિયો નથી ફેલાતો, પરંતુ મા લક્ષ્મીની કૃપા, સંસ્કૃતિની રક્ષા અને આસ્થાની જ્યોત પણ દરેક દિશામાં ફેલાય છે. તો ચાલો મિત્રો, રાધારાણીની કૃપાથી જાણીએ એ ત્રણ વસ્તુઓ વિશે. પહેલી વસ્તુ, વધુ પડતું મીઠું અથવા ચટપટું ભોજન. દર્શક બંધુઓ, જરા રોકાઈ જાઓ, કારણ કે હવે જે વાત તમે સાંભળવાના છો તે સામાન્ય નથી. ભાઈ દૂજના આ પવિત્ર દિવસે એક એવી ભૂલ ઘણા લોકો અજાણતા કરી બેસે છે અને એ જ ભૂલ મા લક્ષ્મીને તમારા ઘરથી દૂર કરી દે છે. હા, તમે સાચું સાંભળ્યું. એ ભૂલ છે ભોજનમાં વધુ પડતું મીઠું અને ચટપટા સ્વાદનો ઉપયોગ. હવે તમે વિચારતા હશો કે આમાં શું ખોટું છે, સ્વાદ તો દરેકને ગમે છે. પરંતુ ધ્યાન રાખો, આ ફક્ત સ્વાદનો સવાલ નથી, આ તમારા ઘરમાં ફેલાતી ઉર્જાનો સવાલ છે. ભાઈ દૂજના દિવસે મા લક્ષ્મી દરેક ઘરનો સ્વાદ લે છે. તે ફક્ત ભોજન જોતી નથી, પરંતુ એ પણ જુએ છે કે એ ભોજનમાં કેવો ભાવ, કેવી શુદ્ધતા અને કેવું સંતુલન છે. અને જો એ દિવસે ભોજનમાં મીઠું હદથી વધુ હોય, સ્વાદ તીખો હોય કે મનમાં ચટપટાપણાનો ભાવ હોય, તો સમજી લો કે લક્ષ્મીજી એ જ ક્ષણે એ ઘરની દહેલી પાર નથી કરતા.
કારણ કે મીઠું ફક્ત ભોજનના સ્વાદ સાથે જ નહીં, પરંતુ આપણા જીવનના સ્વાદ સાથે પણ સંબંધ ધરાવે છે. જ્યારે મીઠું સંતુલિત હોય તો જીવનમાં મીઠાશ રહે છે, પરંતુ જ્યારે મીઠું વધી જાય તો જેમ ભોજન બેસ્વાદ થઈ જાય છે, તેમ રીતે સંબંધોમાં કટુતા આવે છે. તેથી ભાઈદૂજ જેવા દિવસે જ્યાં બહેન પ્રેમથી તિલક કરે છે અને ઘરમાં ભાઈની દીર્ઘાયુની કામના કરવામાં આવે છે, ત્યાં ભોજનનો સ્વાદ પણ પ્રેમ અને સંતુલનથી ભરેલો હોવો જોઈએ, નહીં કે તીખાપણું અને વધુ મીઠું હોય. ક્યારેય ધ્યાન આપ્યું છે કે જ્યારે ઘરમાં ખાવાનું વધુ નમકીન બની જાય તો વાતો પણ કંઈક કડવી થઈ જાય છે? કોઈકને કોઈક કહી દે છે, આજે તો મીઠું બહુ થઈ ગયું, અને ત્યાંથી શરૂ થાય છે નાની ચર્ચા, જે ધીમે ધીમે માહોલ બગાડી દે છે. આ ફક્ત શબ્દો નથી, આ ઊર્જાની લહેરો છે. મીઠાની વધુ પડતી માત્રા જ્યાં પણ જાય ત્યાં અસંતુલન છોડી જાય છે, શરીરમાં પણ અને મનમાં પણ. મા લક્ષ્મીનું એક સ્વરૂપ શાંતિ સ્વરૂપા કહેવાયું છે. જ્યાં સંતુલન અને સાદગી હોય ત્યાં તે કાયમી નિવાસ કરે છે, પરંતુ જ્યાં દેખાડો, સ્વાદની લાલસા અને વધુ પડતી માત્રા હોય ત્યાં તે વધુ સમય નથી રોકાતી. તેથી ભાઈ દૂજના દિવસે ભોજનમાં સંતુલન જ સૌથી મોટો ઉપાય છે. આ દિવસે ભોજન બનાવતી વખતે ધ્યાન રાખો, દરેક ચમચીમાં પ્રેમ નાખો, દરેક દાણામાં ભક્તિ નાખો. મીઠું નાખતી વખતે મનમાં એક મંત્ર બોલો, જેટલું જોઈએ એટલું જ. કારણ કે આ દિવસનું ભોજન ફક્ત તમારા શરીરને તૃપ્ત કરવા માટે નથી, પરંતુ તમારા ઘરના વાતાવરણને પવિત્ર કરવા માટે છે. અને યાદ રાખો, આ વાત કોઈ અંધશ્રદ્ધા નથી, પરંતુ જીવનનો અનુભવ છે. મીઠું એ ઘરની ઊર્જાને પ્રભાવિત કરે છે. જેટલો તીખો સ્વાદ, એટલી જ તીખી વાણી. જેટલી કટુતા ભોજનમાં, એટલી જ સંબંધોમાં. તેથી ભાઈ દૂજના દિવસે તમારા ભોજનને સાદું, સાત્વિક અને મધુર રાખો. માં લક્ષ્મી આ દિવસે દરેક ઘરનો સ્વાદ લે છે. જો ભોજનમાં નમ્રતા, સંયમ અને પ્રેમ હોય તો તે હસીને ત્યાં જ વિરાજે છે, પરંતુ જો તેમાં ઉત્તેજના, અહંકાર કે વધુ પડતી માત્રા હોય તો તે ચૂપચાપ ચાલી જાય છે અને પછી આખા વર્ષ એ ઘરમાં અશાંતિ અને આર્થિક અસંતુલન વધવા લાગે છે. તેથી ભક્તો, જો તમે ઈચ્છો છો કે મા લક્ષ્મી હંમેશા તમારા ઘરમાં રહે, તો ભાઈ દૂજના દિવસે આ પહેલી વાત ક્યારેય ન ભૂલો. ભોજનમાં મીઠું અને ચટપટાપણું વધુ ન કરો. પ્રેમથી, સાદગીથી અને શ્રદ્ધાથી બનાવેલું સાત્વિક ભોજન જ એ દીવો છે જેમાં મા લક્ષ્મીનો આશીર્વાદ સદાય પ્રગટતો રહે છે. બીજી વસ્તુ, તીખું, મરચું અને ભારે મસાલાવાળું ભોજન. દર્શક બંધુઓ, હવે ધ્યાનથી સાંભળો, કારણ કે જે વાત હું હવે જણાવવા જઈ રહ્યો છું તેને હળવાશમાં લેવી સૌથી મોટી ભૂલ હશે.
ભાઈ દૂજનો દિવસ ફક્ત એક તહેવાર નથી. આ એક ક્ષણ છે જ્યારે ઘરની ઊર્જા, મનની સ્થિતિ અને ભોજનનો સ્વાદ, આ ત્રણેય મળીને નક્કી કરે છે કે લક્ષ્મીજી એ ઘરમાં ટકશે કે નહીં. અને આ દિવસે જો તમે ભોજનમાં તીખું, મરચું, ભારે મસાલા કે ખૂબ તળેલું ભૂનેલું ભોજન બનાવી દીધું, તો સમજી લો કે ઘરની શાંતિ, મા લક્ષ્મીની કૃપા અને સંબંધોની મધુરતા ધીમે ધીમે દૂર જવા લાગે છે. ભાઈ દૂજનો દિવસ શાંત પ્રેમનો દિવસ છે, પરંતુ મસાલાની વધુ પડતી માત્રા મનને ઉત્તેજિત કરી દે છે. મરચાં જેટલું જીભને બાળે છે, એટલી જ ઝડપથી ગુસ્સો, ક્રોધ અને અધીરાઈ મનમાં વધારે છે. ભારે મસાલાનો ઉપયોગ શરીરને આળસુ, થાકેલું અને ચીડિયું બનાવે છે અને જ્યારે મન થાકી જાય તો પૂજાનો ભાવ પણ ફીકો પડી જાય છે. આથી જ શાસ્ત્રોમાં કહેવાયું છે કે તહેવારનું ભોજન એવું હોવું જોઈએ જે આત્માને હળવો કરે, નહીં કે મનને ભારે. ઘણા ઘરોમાં લોકો વિચારે છે કે ભાઈ દૂજ છે, કંઈક ખાસ બનાવવું જોઈએ, અને એ જ વિચારમાં વધુ મરચાં, વધુ તેલ અને વધુ મસાલા નાખી દે છે. પરંતુ તેઓ ભૂલી જાય છે કે ખાસનો અર્થ ભારે નથી હોતો. આ દિવસનું ખાસ ભોજન એ છે જે સાત્વિક હોય, શુદ્ધ હોય અને દરેક નિવાળામાં ભક્તિની સુગંધ આપે. માં લક્ષ્મીની કૃપા એ ઘર પર ટકે છે જ્યાં ભોજનમાં સંતુલન અને પવિત્રતા હોય. તીખા મરચાં અને ભારે મસાલા ફક્ત શરીરને જ ઉત્તેજિત નથી કરતા, પરંતુ ઘરના વાતાવરણની ઊર્જાને પણ દૂષિત કરી દે છે. જે ઘરમાંથી તીખા ધુમાડાની ગંધ નીકળે ત્યાં મનમાં બેચેની, વાતોમાં તીખાશ અને વિચારોમાં અસ્થિરતા આવે છે. અને યાદ રાખો, માં લક્ષ્મીનો નિવાસ ત્યાં થાય છે જ્યાં સંતુલન, સૌમ્યતા અને સાદગી હોય. એક વાત અને જે દિવસનું ભોજન જેટલું શાંત હોય એ દિવસની વાણી એટલી જ મધુર હોય છે. તેથી ભાઈ ભાઈ દૂજના દિવસે જો તમે ઈચ્છો છો કે ભાઈ બહેનોમાં સ્નેહ વધે, પરિવારમાં મેળાપ રહે, તો ભોજનમાં એવી વસ્તુઓ બિલકુલ ન બનાવો જે આગની જેમ બળતર પેદા કરે. તીખા સ્વાદથી જે ગરમી નીકળે એ જ ગરમી પરિવારના સંવાદોમાં આવે છે. શાસ્ત્રોમાં એવું પણ કહેવાયું છે કે જ્યારે આપણે દેવતાઓને ભોગ ધરાવીએ તો તેમાં મરચાં અને મસાલા નથી હોતા, કારણ કે દેવતાઓ પ્રસન્ન ભોજનથી પ્રસન્ન થાય છે, નહીં કે પ્રચંડ ભોજનથી. તેથી જ્યારે મા લક્ષ્મી તમારા ઘરે આવે અને તમે તેમને એવું ભોજન પીરસો જેમાં તીખા મરચાં કે ભારે મસાલા હોય, તો તે ફક્ત એકવાર સ્વાદ લઈને પાછી ફરી જાય છે. પછી ગમે તેટલું ઘર સજાવો, લક્ષ્મીનો સ્થાયી નિવાસ નથી થતો. આ દિવસે સૌથી ઉત્તમ ભોજન એ જ છે જે હળવું, મીઠું અને શુદ્ધ હોય, જેમ કે ખીર, ફલાહાર, મિશ્રી, પૂરી કે હળવી દાળ. ચોખાનું એવું ભોજન પેટને નહીં પરંતુ મનને તૃપ્ત કરે છે અને જ્યારે મન તૃપ્ત થાય તો એ જ તૃપ્તિ ઘરના દરેક ખૂણામાં સુખ બનીને ફેલાય છે. તો યાદ રાખો, ભાઈ દૂજના દિવસે જો તમે તમારા ઘરમાં શાંતિ, પ્રેમ અને મા લક્ષ્મીની કૃપા ઈચ્છો છો, તો તમારા રસોડામાંથી આગની લપટો નહીં પરંતુ સુગંધ ઉઠવી જોઈએ.
મરચાં અને મસાલાની વધુ પડતી માત્રા છોડી દો અને સાદગી અપનાવો, કારણ કે જ્યાં ભોજનમાં સંયમ હોય ત્યાં વ્યવહારમાં મીઠાશ હોય છે અને જ્યાં વ્યવહારમાં મીઠાશ હોય ત્યાં મા લક્ષ્મી પોતે નિવાસ કરે છે. ત્રીજી વસ્તુ, માંસાહારી કે હિંસક ભોજન. ભક્તો, હવે આપણે એ ત્રીજી અને સૌથી ગંભીર ભૂલ પર આવીએ છીએ, જે જો ભાઈ દૂજના દિવસે થઈ જાય તો મા લક્ષ્મી પોતે એ ઘરની દહેલીથી પાછી ફરી જાય છે. એ ભૂલ છે આ પવિત્ર દિવસે માંસાહારી કે કોઈપણ પ્રકારનું હિંસક ભોજન બનાવવું. ધ્યાનથી સાંભળો, ભાઈ દૂજ ફક્ત પ્રેમ, રક્ષા અને આશીર્વાદનો તહેવાર નથી, આ અહિંસાનું પણ પ્રતીક છે. આ એ દિવસ છે જ્યારે બહેન પોતાના ભાઈની લાંબી આયુ અને સુખ સમૃદ્ધિ માટે તિલક કરે છે, જ્યારે ઘરમાં મંગલમય વાતાવરણ બનાવવામાં આવે છે. આવા પવિત્ર દિવસે જો રસોડામાં માંસ, માછલી, ઈંડું કે કોઈ જીવ સાથે સંબંધિત ભોજન રાંધવામાં આવે તો એ પવિત્રતા એક જ ક્ષણમાં ભંગ થઈ જાય છે, કારણ કે મા લક્ષ્મીનો વાસ ત્યાં જ થાય છે જ્યાં દયા, કરુણા અને સાત્વિકતાનો ભાવ હોય. તે એ ઘરમાં નથી રોકાતી જ્યાં કોઈ જીવની વેદનાની ગંધ હોય. શાસ્ત્રોમાં સ્પષ્ટ કહેવાયું છે કે જ્યાં જીવ હિંસા થાય ત્યાં લક્ષ્મી સ્થાયી નથી રહેતી. વિચારો, જે ઘરમાં બહેન પોતાના ભાઈના માથે તિલક લગાવીને દીર્ઘાયુની કામના કરતી હોય, એ જ ઘરમાં કોઈ જીવનું જીવન લેવાની પ્રક્રિયા થાય. શું આ વિરોધાભાસ નથી? ભાઈ દૂજનું ભોજન પ્રાણદાનનું પ્રતીક છે, પ્રાણહરણનું નહીં. તેથી આ દિવસે કોઈપણ માંસાહારી વ્યંજન બનાવવું, ખાવું કે તેની ચર્ચા કરવી પણ અપવિત્ર ગણાય છે. આ દિવસે ઘરનું ભોજન સાત્વિક હોવું જોઈએ. ખીર, પૂરી, હલવો, દાળ, ચોખા, ફળ કે પવિત્ર પ્રસાદ, જે મનને શાંતિ આપે, આત્માને પવિત્ર કરે અને વાતાવરણને સુગંધિત બનાવે. માં લક્ષ્મીને ઘીની મહેક પ્રિય છે, પરંતુ રક્તની ગંધ અપવિત્ર લાગે છે. તેમને શુદ્ધ ધુમાડાની લહેરો ગમે છે, પરંતુ તળેલા તેલની ગંધ નહીં. તે એ રસોડામાં આવે છે જ્યાં પ્રેમથી રોટલી શેકવામાં આવે, જ્યાં કોઈનું દર્દ ન ઉઠે, જ્યાં દરેક વ્યંજન દયા અને શ્રદ્ધાથી બને. ઘણા લોકો એવું વિચારીને ભૂલ કરે છે કે તહેવાર છે, ચાલો કંઈક ખાસ બનાવીએ. પરંતુ યાદ રાખો, તહેવારનું ખાસપણું સ્વાદથી નહીં, ભાવથી થાય છે. માંસાહાર ક્યારે સમૃદ્ધિનું પ્રતીક નથી રહ્યું, તે ફક્ત ભોગ અને તામસનું પ્રતીક છે. અને જ્યાં તામસ હોય ત્યાં મા લક્ષ્મી નહીં, ફક્ત દરિદ્રતા અને અસંતોષનો વાસ થાય છે. એવું પણ કહેવાયું છે કે ભાઈ દૂજના દિવસે જે વ્યક્તિ સાત્વિક ભોજન કરે, દયાનું પાલન કરે અને કોઈ જીવને કષ્ટ ન આપે, તેના ઘરમાં ફક્ત ધન જ નહીં, પરંતુ માનસિક શાંતિ, સ્થિરતા અને પારિવારિક એકતા બની રહે છે. જ્યારે જે વ્યક્તિ એ દિવસે હિંસક ભોજન કરે, તેના જીવનમાં ધીમે ધીમે શાંતિ ખતમ થવા લાગે છે. વાત વાતમાં કલેશ વધે છે અને ધન હોવા છતાં સુખ નથી રહેતું.
ભક્તો, મા લક્ષ્મી મૃદુલ સ્વરૂપા છે. તે ત્યાં રોકાય છે જ્યાં કોમળતા હોય, જ્યાં શ્રદ્ધા હોય, જ્યાં કરુણાનો ભાવ હોય. તેથી આ દિવસે તમારા રસોડાને એવું બનાવો કે ત્યાંથી ફક્ત પ્રેમની સુગંધ ઉઠે, નહીં કે કોઈ જીવના દુઃખની. ભાઈ દૂજના દિવસે માંસાહારી ભોજન ન ફક્ત પાપ ગણાય છે, પરંતુ તે એક ઉર્જાત્મક દોષ પણ ઉત્પન્ન કરે છે. ઘરની ઊર્જા ભારે થઈ જાય છે, મંદિરના દીવા ઝડપથી બુઝાય છે અને મનની સ્થિરતા તૂટી જાય છે. આથી જ પ્રાચીન કાળમાં કહેવાયું હતું કે જે દિવસે બહેન પોતાના ભાઈ માટે તિલક કરે, એ દિવસે રસોડામાં કોઈપણ પ્રકારની હિંસાનો અવાજ ન હોવો જોઈએ. મા લક્ષ્મી એ જ ઘરમાં પ્રવેશ કરે છે જ્યાં ચૂલો પવિત્રતાથી બળે છે, જ્યાં દરેક થાળીમાં દયા પીરસાય છે અને જ્યાં ભોજન પહેલા ઓમ શ્રી લક્ષ્મી નમઃનો ઉચ્ચાર થાય છે. તો ધ્યાન રાખો, ભાઈ દૂજના દિવસે માંસાહારી કે હિંસક ભોજન ક્યારેય ન બનાવો, કારણ કે જે દિવસે ભોજનમાં કરુણા મરી જાય, એ જ દિવસે મા લક્ષ્મીનો આશીર્વાદ પણ ઘરમાંથી ચાલ્યો જાય છે. તેથી જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં હંમેશા મા લક્ષ્મીનો વાસ રહે, તો આ દિવસે ઘરને સાત્વિક રાખો, જીવો પ્રત્યે કરુણા રાખો અને ફક્ત પ્રેમ અને ભક્તિથી બનેલું ભોજન પીરસો. મા લક્ષ્મી એ જ ઘરમાં પ્રવેશ કરે છે જ્યાં ચૂલો પવિત્રતાથી બળે છે, જ્યાં દરેક થાળીમાં દયા પીરસાય છે અને જ્યાં ભોજન પહેલા ઓમ શ્રી લક્ષ્મી નમઃનો ઉચ્ચાર થાય છે. તો ધ્યાન રાખો, ભાઈ દૂજના દિવસે માંસાહારી કે હિંસક ભોજન ક્યારેય ન બનાવો, કારણ કે જે દિવસે ભોજનમાં કરુણા મરી જાય, એ જ દિવસે મા લક્ષ્મીનો આશીર્વાદ પણ ઘરમાંથી ચાલ્યો જાય છે.